ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. અને જો અત્યારે દસ વાગી ગયા છે, દસ નહીં સાડા દસ થઈ ગયા છે અને જો ઘરનું બધું કામ થઈ ગયું છે. અને પપ્પા યાર્ડે જવાનો શું પ્લાન છે?
બસ હવે જવું જ છે જો.
Good morning.
Good morning. આ પાણી પીધું ને હાલ્યા. હા.
બસ હવે જવું જ છે. સાડા દસ થઈ ગયા અને પપ્પા જાય છે યાર્ડે અને મમ્મી ધોવે છે કપડાં. મમ્મી કપડાં ધોવા બેસી ગયા છે અને પૂજા દીદીને એ બધા અહીંયા કામ કરવા બેસી ગયા છે. ગુડ મોર્નિંગ મનસી દીદી. ગુડ મોર્નિંગ પૂજા દીદી, કેમ છો?
ગુડ મોર્નિંગ. મજામાં.
મજામાં છો ને? કામ ચાલુ કરી દીધું એમને અત્યારમાં?
હા,
જરાક ફેસ તો તમારું બતાવો
પેસા
તો બધાને મજા આવે ને તમારો ફેસ. અને પૂજા દીદી આવી છે હેપી છે અને જે હે ને એ ગુસ્સામાં નથી, રોજ ગુસ્સામાં હોય ને એટલે. કા પૂજા દીદી
હું કાંઈ ગુસ્સામાં નથી હોતી હો.
રોજ ગુસ્સામાં જ હો?
મને કાંઈ ગુસ્સો નથી આવતો.
હા હા, હાલો હાલો તો ડાયમંડ ચટાડવા માંડી હવે ફટાફટ. હાલો વાગી ગયા છે બે અને જો હવે બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે અને પૂજા દીદીને બધા બપોરો કરવા બેસી ગયા છે અને હવે હું બપોરો કરી લઉં ફટાફટ અને પછી ફટાફટ સૂઈ જાઉં. તો હાલો હવે ફટાફટ બપોરો કરી લઈ. તો હાલો આવી જાઓ બધા બપોરો કરવા. તો આજે બપોરા જો મિક્સ ગાંઠિયાનું શાક છે, જાડા ને પાતરા ને નાના ને મોટા ને પાપડી ને બધા ગાંઠિયાનું મિક્સમાં શાક બનાવ્યું છે અને છાશ અને લસણિયા ગાજર બનાવ્યા છે અને રોટલા બનાવ્યા છે. અને જો બધા બપોરો કરવા બેસી ગયા છે અને આ બગુએ પાપડ બારી નાખ્યો છે, તમે જોઈ શકો છો. અને હવે બપોરો કરવા બેસી ગયા છે, તો હાલો બધા બપોરો કરવા.
ગુડ ઇવનિંગ ગાઈસ, વાગી ગયા છે, કેટલા વાગ્યા છે જોઈ લો, વાગી ગયા છે ચાર. હમણાં જ ચાર વાગી ગયા છે ને રેકડી ભરાઈ ગઈ છે અને બધું મૂકી દીધું છે, લસણ ને બધું. પપ્પા આવી ગયા છે, મેથી ને બધું મૂકી દીધું છે, કોથમીર, પાલક, રાઈ, સીલ, મૂળા, ડુંગળી, લીમડો, ફુદીનો બધું મૂકી દીધું છે સરસનું. હજી મમ્મી કોથમીર મૂકવાની, કોથમીર બાંધે છે, મૂકવાની નથી. અને ચણા જે અહીંયા પડ્યા છે, એની સુવા ભાજી, મરચી બધું ગોઠવી નાખ્યું આપણે સરસ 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 બધું રાખી દીધું છે ફ્રેશ ફ્રેશ.
ભાઈ આવ્યા ને મીરાએ ચા બનાવ્યો કા મીરા? હે તે ચા બનાવ્યો ને કેવો બનાવ્યો? જો જો ધર્મેશભાઈ ફોન જોયે હે કા ધર્મેશભાઈ કેમ છે તમારી તબિયત? સારું ને?
હાલો ગાઈઝ, વાગી ગયા છે સાડા સાત અને આજે હું મસ્તની સ્પેશિયલ વાનગી બનાવું છું. મહારાષ્ટ્રની સ્પેશિયલ વાનગી હું બનાવું છું આજે. તો છી તો અમે Gujarati, બટ તોય આજે હું મહારાષ્ટ્રની સ્પેશિયલ વાનગી બનાવું છું. તો જો પહેલાં તો આપણે હે ને ચોખાને દરી લઈ, એટલે ચોખા હે ને મિક્સરમાં નાખી દીધા ને એને દરી લઈ, એટલે પહેલાં આપણે હે ને ચોખાનો લોટ બનાવી લઈ. હજી થોડુંક દરવું જોઈશે.
નથી દરાણું હજી.
તો જોઈ લ્યો, હજી થોડોક દરી લેવી આપણે. તો ફાઇનલી જો આપણે ચોખાનો લોટ દરાઈ ગયો છે. આપણે આટલો થોડોક ચોખાનો લોટ લીધો છે, બે વાટકા. અને હવે આપણે બનાવવાની છે મરચાંની પેસ્ટ. હાલો તો આપણે બનાવી લેવી.
બંધ કરી દો.
કરી દે. હાલો તો જો આપણે મરચું લઈ લીધું છે આ, અને મોટું મોટું આપણે સ્લાઇસમાં કટિંગ કરી વારી અને પછી આપણે એને આની પેસ્ટ બનાવવાની છે. બી ન નાખતા, પછી તમને જેટલું તીખું ભાવે એટલા મરચાં નાખવાના. આપણે તો થોડુંક જ તીખું કરાય, પછી આપણે ઓલું ઓલું મરચું પણ આવે એટલે. અને થોડુંક આપણે જીરું નાખી દેવી. અને આટલું આપણે થોડુંક જીરું લેવાનું છે. હવે એને થોડુંક આપણે મસળી નાખી અને પછી હવે આમાં નાખવાનું છે આપણું જીરું. થોડુંક જ નાખવાનું, બહુ જાજુ નહીં નાખવાનું, વરી પછી નકરો જીરાનો સ્વાદ આવે. અને પૂજા દીદી અમારે બનાવશે રોટલા. ને મેં એક નવું સ્વેટર લીધું છે, હમણાં તમને ઘડીક ખમીને બતાવું, તૈયાર થઈ જાવ પછી બતાવું. હવે આની આપણે પેસ્ટ બનાવવાની છે. હાલો ગાય, તો જો આજે આપણે કોથમીરવડી બનાવવાની છે. અને પહેલા તો જો આપણે કોથમીરને કટ કરી લીધી છે અને હવે આપણે નાખવાનો છે ચણાનો લોટ. પડતો ને. હાલો તો આપણે કોથમીર લીધી છે અને હવે આપણે આ ચણાનો લોટ લઈશું બે વાટકી.
અને હવે આ લીધો છે આપણે ચોખાનો લોટ, આટલી વાટકી જ આપણે લેવાનો. અને આપણે સૂજી એટલે રવો, રવો એટલો થોડોક જ લેવાનો, ઘરે અવેલેબલ ન હોય તો ન નાખો, બીજું શું. અને હવે આપણે નાખશું બધાય મસાલા. હવે નાખવાની છે થોડીક હળદર અને બે ચમચી મરચું. બે નહીં, આપણે જેટલું તીખું કરવું એટલું, આપણે તો સ્પાઈસી જ કરવાની વધારે વધારે. અને સ્વાદ અનુસાર મીઠું, બહુ જાજુ ખારું ન થઈ જાય એનું ધ્યાન રાખવું. અને આપણે મરચાંની જીરાની પેસ્ટ કરી છે, આપણે એ નાખી દેવી. અને થોડોક જ ગરમ મસાલો નાખવો, નકર બહુ ગંધારો સ્વાદ આવશે. અને પછી આપણે હવે એને આનો લોટ બાંધી રાખીએ. એટલે હાલો હવે લોટ બાંધી લેવી. અને પાણી હે ને ધીમે ધીમે કરવાનું, કેમ કે કોથમીરમાં પણ થોડું થોડું પાણી હોય એટલે બહુ જાજુ પાણી એડ નહીં કરવાનું. હાલો તો જો આપણે લોટ બંધાઈ ગયો છે ને, થોડોક તેલ વાળો આપણે હાર વાર કરી લીધો છે ને, હવે આપણે મૂકવાનું છે અને ઢોકરિયામાં બાફવા. તો જોઈએ કેવી કોથમીર વડી બને છે, આપણે પહેલી વાર બનાવી છીએ. હાલો તો જો હવે આપણે આ ઢોકરિયાની આ ડીશ લઈ લીધી છે અને હવે આપણે એને થોડીક તેલવાળી કરી દેવી. પછી લોટને આમાં નાખી અને આપણે ઢોકરિયામાં બાફવા મૂકી દેવાનો છે. તો જો આવી રીતના આમ લોટને લઈ લેવાનો અને પછી આમ ધીરે ધીરે આમ બધે ફેલાવી દેવાનું. કરી દે બંધ. હાલો જો હવે થોડાક આપણે આવી રીતના તલ નાખી દેવાના. હવે આપણે આ ડીશ થઈ ગઈ, હવે આપણે આને ઢોકરિયામાં બાફવા મૂકી દેવી. તો હાલો તો આપણે ઢોકરિયામાં પાણી મૂકી દીધું છે અને હવે આપણે આમાં મૂકી દેવી અને હવે એને ઢાંકી દેવી. તો હવે આપણે જોઈએ આપણી કોથમીર વડી કેવી બને છે. હાલો તો જો આપણે આ કોથમીર વડી જો હવે બની જવા આવી છે. હવે આને આપણે આવી રીતના હે ને નાના નાના પીસ કરવાના છે અને પછી આપણે આને તરવાની છે. તો હાલો પેલા આપણે પીસ કરી લઈ. ને આપણે આમાં જો કોથમીર વડી હવે તરવાની છે, ક્રિસ્પી કરવાની હોય અને પછી આપણે મસ્તની ચટણી સાથે આપણે ખાવાની હોય. એટલે આપણે આને તેલમાં ફ્રાય કરી લઈશું અને છે ને થોડી ક્રિસ્પી કરવાની, એટલે ખાવાની પણ બહુ મજા આવી જાય આપણને. એટલે આને થોડીક વાર લાલ થાય એવી રીતના આને આમ રાખવાની છે અને સરસ મજાની ક્રિસ્પી કરજો.
તમે બધા પણ ઘરે ટ્રાય કરજો. અમે જો પહેલી વાર ટ્રાય કરી છે ને બહુ જ સરસ મજાની બની છે, તમે જોઈ જ શકો છો. હવે આપણે છે ને રોજ નવું નવું કંઈક ટ્રાય કરતા રહેશું અને તમને બધાને હું જણાવતી રહીશ. અને જો હવે આપણે આને આટલી લાલ થાય થવા દેવાની છે અને સરસ મજાની ક્રિસ્પી મજા આવી જાય એવી. જોઈ લો તમે કેટલી સરસ મજાની લાગે છે ને. તો હાલો હવે આ હું બીજી તરી નાખું ફટાફટ. તો હવે આપણે આ બીજી બધી પણ ફટાફટ તરી લેવી અને પછી આપણે વારું કરવા બેસી જાવી. અને પપ્પા આવે એટલે આપણે પપ્પાને પૂછશું કે કેવી બની છે. તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની ક્રિસ્પી અને મસ્તની, વેરી યમી યાર, બહુ જ સરસ મજાની ક્રિસ્પી બની છે. એવી જ રીતના આ બધી આપણે કરી નાખી. તમે બધા ટ્રાય કરજો. અમારે તો બહુ જ સરસ મજાની યમી યમી ને સ્પાઈસી બની છે. તમે બધા ટ્રાય કરીને કમેન્ટ કરજો કે એવી બની છે તમારે પણ. તો વાગી ગયા છે નવ અને જો મેં કોથમીરવડી બનાવી નાખી છે અને બહુ જ સરસ મજાની બની છે. અને જો હવે વારુનો ટાઈમ થઈ ગયો છે અને હવે વારું કરવા બેસવાનું છે. તો બધા વારું કરવા બેસી જ ગયા છે. તો હાલો હવે હું વારું કરવા બેસી જાઉં. તો આજે તો આપણે વારુમાં જો મારે તો કોથમીરવડી જ ખાવી છે, બહુ જ સરસ મજાની બની છે. તમે બધા પણ ટ્રાય કરજો અને કમેન્ટમાં કહેજો તમારે કેવી બની છે. તો હાલો હવે વારું કરવા બેસી જાય. તો હાલો બધા વારું કરવા. હાલો તો આપણે જો કોથમીરવડી બની ગઈ છે અને આપણે ચટણી છે લાલ મરચું ને લીલું મરચું ને આજે તો આપણે કોથમીરવડી જ ખાવાની છે. અને જો વારું કરવા બેસી ગયા છીએ તો આવી જાઓ બધા વારું કરવા. હાલો વાગી ગયા છે દસ અને જો બધા વારું પાણી કરી લીધા છે. અને જો મેં નવું સ્વેટર લીધું છે, તમને બધાને કેવું લાગે કમેન્ટમાં કહેજો. મને કેવું લાગે છે આ સ્વેટર જરા કમેન્ટ કરજો. અને હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે, હવે સૂઈ જવાનું છે. કાલથી સવારે તો આપણે જોગિંગ ઉપર જવાનું છે, તો તમે બધા હવે વિડીયોમાં રહેજો. અને અત્યારે તો જો હું સૂઈ જાઉં છું એટલે હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા vlog સાથે, તે સુધી બધાને બાય બાય.